નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. મને વાંચતા અને લખતા શીખવવા બદલ આભાર. મને સાચા અને ખોટા વચ્ચેનો તફાવત શીખવવા બદલ આભાર. મને મોટું સ્વપ્ન જોવાની અને આકાશને ચુંબન કરવાની હિંમત આપવા બદલ આભાર. આવા જ અમારા સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં શાળા નંબર 4ના આચાર્ય ગિરીશભાઈ અમૃતલાલ બ્રહ્મભટ્ટ તારીખ 31 મેના રોજ વય નિવૃત્ત થયા હતા. ગિરીશભાઈ શિક્ષણ તેમજ સંગઠનમાં અવિરત કરેલા કાર્યોને બિરદાવવા જાણે કે રાજકીય, સામાજિક અને શિક્ષણ પ્રેમીઓ વડાલીમાં ઉમટ્યા હતા. ત્યારે 22 જૂનના 3 વાગ્યાના સુમારે નાસિક ઢોલ સાથે, બેન્ડવાજા સાથે ખુલ્લી જીપમાં ગુરુ શ્રી ગિરીશભાઈ બ્રહ્મભટ્ટ અને આપણા સાબરકાંઠા અરવલ્લીના સાંસદ શોભનાબેન બારૈયા તથા ધારાસભ્ય રમણલાલ વોહરા સહિત મહાનુભાવોની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા માર્કેટયાર્ડથી શહેરની શેઠ સીજે હાઈસ્કૂલ સુધી નીકળી હતી. શોભાયાત્રામાં નાની નાની દીકરીઓ માથે ગળા લઈ અને સાહેબના સારા સ્વાસ્થ્યની કામના સાથે તમામ લોકો પાઘડી પહેરી શોભાયાત્રામાં જોડાયા હતા. ત્યારે વડાલી હાઈવે રોડ ઉપર કંઈક નોખું અનોખું દ્રશ્ય જોવા મળ્યું હતું. ગિરીશભાઈ સાહેબની વયનિવૃત્તિ નિમિત્તે શોભાયાત્રામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. શોભાયાત્રા શેઠ સીજે હાઈસ્કૂલ ખાતે પહોંચતા ત્યાં આપણા ધારાસભ્ય અને સાંસદ તથા અધિકારી શ્રી હર્ષદભાઈ ચૌધરી સહિત ઉચ્ચ અધિકારીઓ તથા ભાજપના આગેવાનો, શિક્ષકો અને ભાઈઓ બહેનો અને જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. પરંપરા પ્રમાણે એકબીજાનું સ્વાગત અને સન્માન થયું, ભેટ સોગાદ અપાઈ. ગિરીશભાઈનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે સૌથી અગત્યની બાબત, હવે ગિરીશભાઈ બ્રહ્મભટ્ટના હાથમાં પેન નહીં, પક્ષની જવાબદારી હશે એ વાત નક્કી છે. જે રીતે સાંસદ અને આપણા ધારાસભ્યએ પોતાના પ્રવચનમાં આડકતરો ઇશારો કર્યો હતો તે ઉપરથી લાગી રહ્યું છે કે હવે ગિરીશભાઈ ભાજપના જ થશે. ઉપસ્થિત તમામ લોકોએ વય નિવૃત્ત થતા ગિરીશભાઈ બ્રહ્મભટ્ટને નિવૃત્તિ પછીનું જીવન સમાજ સેવા, રાષ્ટ્ર સેવા માટે વપરાય, ભગવાન તેમને હંમેશા સ્વસ્થ અને દીર્ઘાયુ રાખે તેવી કામના કરવામાં આવી હતી. વડાલી પંથકમાં પ્રથમ વખત કોઈ શિક્ષક કે આચાર્યના વય નિવૃત્તિમાં આટલી મોટી સંખ્યા હાજર રહી હોય તેવો પ્રથમ બનાવ છે. શાળાના હોલમાં જગ્યા ઓછી પડતા લોકોને બહાર ખુરશીઓમાં બેસવાની ફરજ પડી હતી. ત્યારે ગિરીશભાઈના પરિવારના તમામ સભ્યોની સાથે સમાજના ભાઈઓ બહેનો, રાજકીય, સામાજિક અને સહકારી આગેવાનોની સાથે લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અંતે ગિરીશભાઈ બ્રહ્મભટ્ટને વય નિવૃત્તિની શુભેચ્છાઓ પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.